નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ભૂગર્ભ જળ જોખમી બન્યું છે તેને લઈને. આપણે ક્યાંક અત્યારે તો જે સવાલ કરતા હશો કે ભૂગર્ભ જળ અત્યારે તો કેવી રીતે જોખમી બની શકે છે. મહત્વની વાત કહેવાય કે Gujarat માં તેર પોઈન્ટ જીરો નવ બિલિયન ક્યુબિક મીટર ભૂગર્ભ જળનો જે વપરાશ થતો હોય છે, ભૂગર્ભ જળનો જે વપરાશ હોય તેની સાથે સાથે અન્ય એવા જોખમી તત્વો પણ તેમાં અત્યારે તો સામેલ છે તેવી બાબત સામે આવી છે. જોખમી તત્વોની વાત કરીએ તો તેમાં ફ્લોરાઇડ છે, આર્સેનિક છે, સીસુ, આયર્ન, નાઇટ્રેટ જેવા જોખમી તત્વો પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ જોખમી તત્વોને લઈને ક્યાંક માનવીય જે જિંદગી છે તેને પણ ક્યાંક નુકસાન થઈ શકે છે તેવી બાબત સામે આવી છે. અત્યારે જળ વપરાશને લઈને, જળ સંચય લઈને ઘણી બધી બાબતો જે કહેવામાં આવતી હોય છે, ક્યાંક અત્યારે જે ભૂગર્ભ જળનો વપરાશ જે પ્રમાણે વધી રહ્યો છે તે આવનારા સમયમાં અત્યારે તો માનવીય જિંદગી માટે શું જોખમી સાબિત થશે કે કેમ તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. એક બાજુ વોટર હાર્વેસ્ટિંગની જે બાબત જોવા મળતી હોય છે અને તેની સામે જ્યારે આ ભૂગર્ભ જળની જે બાબત સામે આવતી હોય ત્યારે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તેમના દ્વારા જે એકવીસો કરોડનો જે દંડ પણ ફટકારવામાં આવ્યો છે Gujarat સરકારને. નદીઓના પ્રદૂષણને રોકવા માટે ક્યાંક અત્યારે આ આદેશ આપવામાં આવ્યો હતો અને તેની સાથે સાથે ક્યાંક હવે સવાલ પણ એ છે કે જ્યારે જો આ પ્રકારના જે પરિસ્થિતિ સામે આવતી હોય, નદીઓની બાબત જોવા મળતી હોય, ભૂગર્ભ જળની બાબતો જે અત્યારે તો જોવા મળતી હોય, તો હવે ક્યારે રાજ્ય સરકાર જાગશે અને આ ભૂગર્ભ જળની જે આ પરિસ્થિતિ સામે આવી છે તેને લઈને કેવા પ્રકારના પગલાં લેવા બહુ જરૂરી છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અભયભાઈ રાવલ કે જેઓ જળ વિશ્લેષક છે, સાથે સાથે ડોક્ટર ચિરાગ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ પર્યાવરણવિદ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અભયભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ભૂગર્ભ જળ અત્યારે તો આ જોખમી બન્યું છે તે રિપોર્ટ સામે આવ્યો છે.
જી,
સૌથી પહેલા આ રિપોર્ટને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આજે સવારે મારે જ્યારે આ ન્યૂઝપેપરમાં સમાચાર જોવામાં આવ્યા ત્યારે એની આધિકારિકતા વિશે મને કોઈ શંકા નહોતી, કારણ કે આ જે રિપોર્ટ છે એ ભારત સરકારની આધિકારિક સંસ્થા કહી શકાય તેના દ્વારા અપાયેલો રિપોર્ટ છે, એના આ તારણો છે. એટલે આપણે એ રિપોર્ટમાં જે તારણો રજૂ કરવામાં આવ્યા છે, Gujarat સરકારનું જે બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે તેના વિશે શંકા કે કોઈ તર્ક કે કુતર્ક કરવાની કોઈ જરૂરિયાત મને લાગતી નથી. આ રિપોર્ટ આધિકારિક જ હોય, અધિકૃત પણ હોય.
સવાલ એ છે કે ભૂગર્ભ જળની ગુણવત્તા વિશે જે અહીંયા સાવચેતી દાખવવામાં આવી છે, જે અંગુલી નિર્દેશ કરવામાં આવ્યો છે, તે વાત આમ જોવા જઈએ તો કોઈ નવી વાત નથી. એવું નથી, બિલકુલ નથી કે Gujarat ની સ્થાપના મે ઓગણીસો સાહીઠના વર્ષમાં થઈ ત્યારથી લઈને આ પહેલી વખત એવું બન્યું કે ભૂગર્ભ જળના ગુણવત્તાના ધોરણો વિશે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હોય કે એની સામે અંગુલ નિર્દેશ કરવામાં આવ્યો હોય. અગાઉના વર્ષોમાં પણ આજે જે પરિસ્થિતિ, જે આંકડાઓ સામે આવ્યા છે એના કરતા પણ ભયાનક, અત્યંત ગંભીર આંકડાઓ ભૂતકાળના વર્ષોમાં Gujarat ની પ્રજાએ જોયેલા છે. Gujarat ના વહીવટી તંત્રએ આ પડકારનો સામનો કર્યો છે. મારો કહેવાનો આશય યજ્ઞભાઈ એ છે કે કમ્પેરેટિવલી જોઈએ તો Gujarat ની સ્થાપના કાળથી લઈને અત્યાર સુધીના સમયગાળા દરમિયાન Gujarat ના ભૂગર્ભ જળોની ગુણવત્તા વિશે જો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે તો કદાચ મને એવું લાગે છે કે ગત વર્ષોની તુલનામાં અત્યારે પરિસ્થિતિ પ્રમાણમાં ઓછી ગંભીર છે, ઓછી ભયજનક છે. આપને મારું આ વિધાન સાંભળીને કદાચ નવાઈ લાગશે કે આવું હું કેમ કહું છું. આમાં કોઈ વહીવટી તંત્ર કે કોઈ પક્ષનું કે કોઈ સરકારનું સમર્થન કરવાની વાત નથી, પરંતુ મારો જે અલ્પ અભ્યાસ છે, હું કોઈ મોટો એવો વિશ્લેષક નથી, હું કોઈ મોટો એવો અભ્યાસી નથી, પરંતુ છેલ્લા વીસ બાવીસ વર્ષથી આ ક્ષેત્રમાં મેં જેટલું પણ કામ કર્યું છે અને આ પરિસ્થિતિને મેં જે નજીકથી મૂલવવાનો પ્રયાસ કર્યો છે એના આધારે હું કહું છું કે વર્ષ નવ્વાણું બે હજારની આસપાસ અથવા તો એ પહેલાના વર્ષોમાં Gujarat ના ભૂગર્ભ જળની જે સ્થિતિ હતી એ એટલી અત્યંત ગંભીર હતી. અત્યારે જે આરોગ્ય વિષયક પ્રશ્નો જે ઉઠાવવામાં આવ્યા છે ને એ ભવિષ્યની સંભાવનાઓ દર્શાવે છે, પરંતુ આજથી પચીસ વર્ષ પહેલા, એટલે કે એટલે આપણે જો પાછળ જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર, એમાં દરિયાઈ વિસ્તાર ઉપરાંત અમરેલીનો લાઠી લીલિયા વિસ્તાર, દામનગર, આસોદર, લીલિયા, લાઠી, આ સિવાય પણ આસપાસના અનેક વિસ્તારો છે. આ તરફ ઉત્તર Gujarat ની આપણે જો વાત કરીએ તો મહેસાણા જિલ્લાનો ખાસ કરીને વિજાપુર, વિસનગર અને પાટણનો કેટલોક વિસ્તાર, અમુક અમુક પરિસ્થિતિમાં સાબરકાંઠાનો પણ અમુક વિસ્તાર અને બનાસકાંઠાનો પણ અમુક વિસ્તાર, મોટાભાગનો એમ માનો ને કે ઉત્તર Gujarat નો વિસ્તાર આ ફ્લોરાઇડની અત્યંત ગંભીર પરિસ્થિતિનો સામનો કરતો આવ્યો છે. હું આપને ઉદાહરણ આપું, મેં તો એનું ડોક્યુમેન્ટેશન પણ જે તે સમયે કરેલું. દિલ્હીથી જે તે સમયે કોઈ ટીમ આવેલી ત્યારે એનું ડોક્યુમેન્ટેશન પણ થયેલું છે. અમરેલીના મેં જે વિસ્તારની વાત કરી, જે વર્ણન કર્યું, ત્યારે કોઈ પણ ગામમાં જઈએ, જે મેં ખાસ ઉલ્લેખ કર્યો એ વિસ્તારના ગામમાં જઈએ તો પંદરથી સત્તર વીસ વર્ષની વયના બાળકો કે યુવાનો, જે યુવાનીના ઉંમરે પગ મૂકી રહ્યા છે, વીસથી બાવીસ પચીસ વર્ષના યુવાનો, એમના દાંત જોઈએ ને યજ્ઞભાઈ, તો એકદમ પીળા. એમના ચહેરા ઉપર જોઈએ તો જાણે કે વૃદ્ધત્વની કરચલીઓ પડવાની શરૂઆત થઈ ગઈ હોય. એમના પગ, હાથ, એટલે કે જેટલા જોઈન્ટ કહીએ, જે સામાન્ય રીતે પંચોતેર એસી વર્ષે આજે એ સમયમાં આપણે એવું માનીએ કે સાંધા ઘસાય, પરંતુ આ મેં જે વય દર્શાવી એ વયમાં પણ આ પ્રકારના પ્રશ્નોની શરૂઆત થઈ ગયેલી. એવી જ રીતે અમરેલીના કેટલાય ગામડાઓમાં મેં એવા દ્રશ્યો જોયેલા છે કે પચાસ પંચાવનની વર્ષના આસપાસના વ્યક્તિઓ સવારમાં ઉઠવું હોય ને એમને, તો ઉઠવા માટે પોતાના હાથ પગ કામ ન કરે, પલંગ કે ખાટલામાંથી, પલંગ તો ભાગ્યે જ જોવા મળતા હોય વર્ષોમાં, એટલે ખાટલો હોય નાનકડો, એ ખાટલા ઉપર માનો કે સૂતા હોય અને સવારે ઉઠવાનું આવે ને તો ઉપર છતની સાથે એક રસ્સી બાંધી હોય અને રસ્સીના ટેકાથી આમ ઉંચકાતા ધીમે ધીમે પોતાના શરીરને ઉચકે, કોઈ સપોર્ટ કરે અને ઉઠે ત્યારે માંડ માંડ એ પોતાના ખાટલામાંથી નીચે પગ મૂકે અને પછી પણ સહાય લેવાની એ વાત તો જુદી. આવી રીતે ઉત્તર Gujarat માં કોઈ ચોરે ચોટે આપણે જઈએ તો ચોકમાં બેઠેલા વૃદ્ધો પોતાનું વૃદ્ધત્વ વિતાવવા માટે પોતાના જે સમવયસ્ક હોય એની સાથે બેઠા હોય, તો જ્યારે નીચે ઉતરે ને તો એમના ઘર સુધી જતા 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 લાકડીના ટેકે ટેકે, જે આપણે એના ઉંમર પૂછીએ તો પચાસ સાઠ પંચાવન વર્ષની, આપણે એને કહીએ તો કે એક જ કારણ કે ભૂગર્ભમાંથી, કારણ કે એ વખતે સરફેસ વોટરમાંથી પીવાના પાણીની વ્યવસ્થા આપણે ત્યાં નહોતી, એટલે જે કંઈ પાણી મળે, પીવાનું પાણી મળે, એ ભૂગર્ભ જળમાંથી ઉલેચાયેલું પાણી હોય. ભૂસ્તરશાસ્ત્રીઓ એવું કહે છે, જળ ક્ષેત્ર સાથે સંકળાયેલા અભ્યાસીઓનું પણ એવું કહેવું છે કે ઉત્તર Gujarat ના આ વિસ્તારની જે વાત કરી એ હજાર પંદરસો બે હજાર કે અઢી હજાર ફૂટથી પાણી આવતા એ વખતે. સ્વાભાવિક છે આ પાણી કેટલું દૂષિત હોય, એમાં ક્ષારીકરણનો પ્રશ્ન હોય, ફ્લોરાઇડનો પ્રશ્ન હોય, આ સિવાય પણ જેટલા આપે હમણાં વર્ણન કર્યું પ્રાસ્તાવિકમાં, એમાં જે પણ તત્વો દૂષિત બતાવ્યા છે બધા જ તત્વોનો સમાવેશ એ વખતે પાણીમાં હતો. એટલે આ પરિસ્થિતિ Gujarat ના ઇતિહાસની જો આપણે વાત કરીએ, તવારીખની વાત કરીએ તો ભૂતકાળમાં હતી, પરંતુ આજે આ પરિસ્થિતિનો ઉકેલ લાવવા માટે આપણે બીજા ચેપ્ટરમાં જો મને તક આપશો હું વાત કરીશ કે આજે શું પરિસ્થિતિ છે. પણ આજે જે આંકડાઓની સામે જે સામે આંગળી ચીંધવામાં આવી છે એમાં તુલનાત્મક દ્રષ્ટિએ પ્રમાણમાં સુધારો હોય એવું મારું સ્પષ્ટ અભિપ્રાય છે.
ચિરાગભાઈ, જે જે પ્રમાણે ક્યાંક અભયભાઈએ તો કહ્યું કે ના, અત્યારે તો તુલનાત્મક અભ્યાસ કરવો પણ અત્યારના સમયમાં બહુ જરૂરી છે. ભૂગર્ભ જળનો ઉપયોગ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો Gujarat ની પ્રજા કરી રહી છે. મેં જે પ્રમાણે કહ્યું કે તેર પોઈન્ટ ઝીરો નવ બિલિયન ક્યુબિક મીટરનો જે અત્યારે ઉપયોગ જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી વધારેની વાત કરીએ તો બનાસકાંઠા, ગાંધીનગર, જુનાગઢ, કચ્છ, પાટણ, સાબરકાંઠા, અને વડોદરાના જે પાદરામાં જે ભૂગર્ભ જળ સૌથી વધુ ઉલેચાય છે તેવી બાબત પણ સામે આવી હતી.
ઝીરો નવ.
શું આ ભૂગર્ભ જળ અત્યારે તો જોખમી બનશે, તો હવે તેનો કોઈ અત્યારે પગલાં ખરી? આ રિપોર્ટને સૌથી પહેલાં તો આપ કઈ રીતે જુઓ છો?
એકચ્યુઅલીમાં ઇન્ડિયન ગ્રીન ટ્રિબ્યુનલ્સ જેવી વસ્તુ એ લોકો મતલબ પ્રસ્તુત કરે છે અને એ જે બેઝ ઉપર જે આપણા Gujarat સરકારને એ લોકો જે રીતના આપણને વોર્ન કરે છે કે તમારી આ સ્થિતિ છે, એટલે સૌથી પહેલા તો છે ને ઇન્ડિયન ગ્રીન ટ્રિબ્યુનલ્સ એક એવી મતલબ કહેવાય ને કે આપણા માટે એક એવી કડી છે કે એના થ્રુ આપણે ઘણા બધા ચેન્જીસ આપણા સ્ટેટની અંદર લાવી શકીએ છીએ. અને જ્યારે બી એનો રિપોર્ટ આવ્યો છે ને, એનો રિપોર્ટ એકદમ પરફેક્ટ, કારણ કે આ એક જ એવી ટીમ છે જે હું India માં કહું કે જે નોન કરપ્ટેડ છે, નોન કરપ્ટેડ કમ્પ્લીટલી, કારણ કે એની અંદર બધા જે વૈજ્ઞાનિકો છે, આની અંદર કોઈ ભલે સરકારી બાબુ હશે એની અંદર, પણ બધા કહેવાય ને વૈજ્ઞાનિકો છે કે જેને પોતાના દેશ માટેની ગંભીર એમને એક સમસ્યા છે. કારણ કે સૌથી પહેલો વિરોધ કરવામાં જ્યારે આજે સરદાર જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બની રહ્યું હતું, એમાં સૌથી પહેલા પહેલો વિરોધ કરવા વાળા બી આ ગ્રીન ઇન્ડિયન ટ્રિબ્યુનલ્સ વાળા હતા, અને અમારા જેવા પર્યાવરણવિદ જેટલા બી એન્વાયરમેન્ટલિસ્ટ અને સાયન્ટિસ્ટો છે એ આ આની અંદર અમે પાછળ કર્યો હતો. તો એ હું આ રિપોર્ટને તો હું પરફેક્ટ એ રીતના બેઝ ઉપર જોઉં છું કે આ ખરેખરમાં આપણા માટે સાહેબે કીધું સાચું છે કે ઘણા બધા વર્ષોની જો સ્થિતિ જોવા જઈએ તો એના પ્રમાણમાં આ રિપોર્ટ એટલો ગંભીર નથી, એ હું સમજ છું, સો ટકાની વાત છે. પણ હવે આ જે શરૂઆત થઈ છે ને, હવે આ શરૂઆતને રોકવા એ બહુ અઘરું છે, એની કારણ કે ઔદ્યોગિકરણ એટલું બધું વધી ગયું છે અને ઔદ્યોગિકરણની સાથે હવે જે Gujarat ની અંદર, મારે ના બોલવું જોઈએ મીડિયમ દ્વારા, પણ જે કરપ્શનનો જે જે વેલ્યુ છે ને એ ડે બાય ડે વધતી જાય છે. એટલે કરપ્શન કરી તો પૈસાનું કરપ્શન તો ખરું જ, પણ કરપ્શન આની અંદર બી એવું છે કે આપણે પીરાણાનું એક્ઝામ્પલ લઈ લઈએ. પીરાણાની અંદર જે છેલ્લો બ્રિજ છે આપણો, મતલબ એ મતલબ એ પીરાણા સાઈડનો, ત્યાં આગળ ખુલ્લે આમ રાતે તમે જો ટેન્કરો ટેન્કરો ત્યાં છલવા ઠાલવવામાં આવે છે વટવા જીઆઈડીસીની. કોણ જવાબદાર છે? કોણ પૂછવા વાળું, કોણ કહેવા વાળું છે? મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને કમ્પ્લેન કરીએ અમે તો કે જીપીસીબીમાં આવે, જીપીસીબી કમ્પ્લેન કરે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આવે, અને એ પાણી સીધું આ સાથે સાથ બ્રિજમાં થઈને પાણીમાં આપણે એમાં હવે ક્રૂઝ ચાલુ કરી છે. આ તો છેલ્લા બે વર્ષ પહેલા પણ આનો રિપોર્ટ કરવા વાળો બી હું હતો કે પાણીની અંદર સાથે સાથ બ્રિજના પાણીના સેમ્પલ છે ને યજ્ઞભાઈ અલગ અલગ છે. આ આપણા માટે એક બહુ આશ્ચર્યની વસ્તુ છે. પાણી એક, પણ સાથે સાથ બ્રિજના સેમ્પલના રિપોર્ટ બીઓડી સીઓડી જે બેઝિકના જે ટીડીએસ ટીએસએસ છે એ પણ બહુ ગંભીર અલગ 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 છે. આવું કઈ રીતના પણ એક જ પાણી છે ને બધા અલગ અલગ, તો એની પાછળ રીઝન એક છે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ ડ્રેનેજના પાણી છોડવામાં આવે છે, ઇન્ડસ્ટ્રીયલના ઝોનના, એટલે ઔદ્યોગિક બહુ વધી ગયું છે અને આ સ્થિતિ છે એ બહુ ભયાનક છે. અને આની અંદર મારે હું તમારા સવાલના જવાબ પર આવું છું એ પહેલા મારે એક વસ્તુ મારે તમને કહેવી છે કે સૌથી વધારે જે બે મિત્રની અંદર જે બહુ ખતરનાક જોખમી છે ને એ આર્સેનિક અને યુરેનિયમ છે. અને આ બંને એટલા ડેન્જરસ છે કે અત્યારે જે બી માત્રા આવી હશે, અને એ માત્રા સાચી તો હજુ મારે અહીંયા બોલાય પણ એવી નથી, કારણ કે અમારા બધા જે જેટલા બી વૈજ્ઞાનિક લેવલના લોકોને ખાલી હું કહીશ તો મિલીગ્રામ, એક મિલીગ્રામમાં તો આખું કહેવાય ને કે નકશો બદલાઈ જાય. તો આટલા બધા મિલીગ્રામની માત્રા જે આવી છે એ આ એક શરૂઆત થઈ ગઈ છે. હવે એની પાછળનું કારણ અમારા વૈજ્ઞાનિકો એવું જોવે છે કે એ જેમ સાહેબે કીધું કે સરફેસ વોટરને જેટલા આપણે જેટલા ઊંડા ઊંડા ખાડા ખોલીએ ક્ષારનું પ્રમાણ પણ વધવાનું છે. પણ એની સામે મેઇન વસ્તુ શું છે કે હવે પાણી જે ચોખ્ખું પાણી છે ને યજ્ઞભાઈ, એ સીધું દરિયામાં ઠલવાઈ જાય છે, કારણ કે બ્લોક આવી ગયા. હવે સિટીની અંદર એટલું મોડર્નાઇઝેશન આવી ગયું છે, હવે તો પાછા પેલા વ્હાઇટ રોડ ને પેલું રોડ ને આરસીસી ને, એટલે પાણીને એબ્ઝોર્બ થવાની કે જે ચોખ્ખું વરસાદનું પાણી પડે છે એ જમીનમાં અંદર જવાની પરિસ્થિતિ કે યોજના કે સ્થિતિ ક્યાં જોવા મળતી નથી. એટલે હું એમ કહેતો કે કોર્પોરેશન આમાં ઘણું સારું કામ બી કર્યું. કોર્પોરેશન પેલી સિસ્ટમ ચાલુ કરી છે એસી વીસની કે તમે ટેરેસ્ટ્રીયલ વેલ બનાવો સોસાયટીની અંદર. હવે એને છે ને એક વધારે પર્સનલી હું તો કહું છું કે એક કમ્પલ્સન લાવી દેવું જોઈએ કે અમુક એરિયાનો પ્લોટ હોય અને અમુક ગાડીઓ સિવાયની બી સ્પેસ હોય તો પણ તમે વેલ બનાવી શકો છો. અને એ હવે ધીમે ધીમે આવવાનું જ છે, કારણ કે હવે પાણી સ્થિતિ એટલી ખરાબ થઈ રહી છે. બે હજાર સોળ સત્તરમાં આપણે પીરાણાને જ્યારે રિપોર્ટ આપ્યો છે ઇન્ડિયન આ ગ્રીન ટ્રિબ્યુનલ્સ વાળાએ, ત્યારે પીરાણાના ભૂગર્ભ જળની જ્યારે સ્થિતિની વાત થઈ હતી એ આના કરતા બી બહુ ગંભીર હતી. એટલે આની સાથે હું રાવલ સાહેબને બહુ જ સહમત છું કે એ વખતની જે સ્થિતિ હતી એના કરતા ઘણું ઇમ્પ્રુવમેન્ટ થયું છે, કે એના કારણે ઘણું વસ્તુ છે, કારણ કે એ વખતનો રિપોર્ટ એટલો ખતરનાક હતો કે એમાં તો એવું જ કહેવાતું કે હવે લોકો ઘેર ઘેર કેન્સરના ભોગ બનશે. એટલે હવે આજે આની અંદર જે બીજું એક લેડ આવ્યું છે, સીસુ, જેને આપણે ઇંગ્લિશમાં લેડ કહીએ છીએ. લેડ એટલે બહુ બહુ જ ગંભીર સમસ્યા છે. અને સૌરાષ્ટ્રનો જે રીઝન છે, જેમ રાવલ સાહેબે કીધું કે વર્ષોથી ફ્લોરાઇડની સમસ્યા છે, ફ્લોરોસિસ એક બહુ મહત્વનો રોગ છે જે લોકોમાં જોવા મળે છે. પણ હવે આ લેડના કારણે અને જે આર્સેનિક ને આ બધા જે બીજા છે એના કારણે બી ઘણા બધા બેબીઝમાં જે કહેવાય ને બ્લુ બ્લુ બેબી સિન્ડ્રોમ કરીને એક ડિસીઝ છે, એ પણ આવો ઉત્પન્ન થવાની સંભાવના હવે Gujarat માં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. આનું એક જ નિવારણ છે કે એક પ્રોપર મિકેનિઝમ, તમે આટલી બધી ડ્રેનેજ વોટરોને, સ્ટ્રોમ વોટરને, પેલા વોટરને, જે જાત જાતના ભૂંગળા તમે જુઓ, અત્યારે આખું અમદાવાદ ખાડામાં છે. યજ્ઞભાઈ જોવા જઈએ ને તો કોઈ એવો વિસ્તાર નથી કે જ્યાં આગળ કોઈ ભૂંગળા બાકી ના હોય. મને એમ થાય છે કે ક્યાં નાખે છે ને ક્યાં કાઢે છે. તો એ પ્રોપર મિકેનિઝમ જો એકવાર પ્રોપર થઈ જાય અને જે બી ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એ લોકોને પ્રોપર મિકેનિઝમ એની ઉપર જો કાયદા લાગુ કરવામાં આવે અને ટેકનિકલી જો સારી રીતના પોતાની જવાબદારી પોતે પોતાનું શું કામ છે, જેટલા બી પોલ્યુશન કંટ્રોલ બોર્ડના આપણા જે મિત્રો છે જે પ્રોપર કામ કરવામાં આવે તો આ સમસ્યામાં આપણે ઘણા બધા બહાર આવી શકીએ એમ છીએ. કારણ કે અત્યારે હવે એવો ટાઈમ રહ્યો નથી કે હવે આપણે રાહ જોઈને બેસી રહીએ કે કુદરતી, કે હવે કુદરતમાં બી હવે વરસાદનું એટલું પ્રમાણ રહ્યું નથી, ગમે ત્યારે વરસાદ આવે ગમે ત્યારે વરસાદ જાય છે, અને વરસાદનું બી એટલો જોર નથી કે પાણી નદીઓ છલકાય છે. પહેલા બધું મિનિમાઇઝ થઈ જતું, પહેલા પાણીનો સ્ત્રોત એટલો બધો હતો કે બધું, અને હવે જમીનની ફર્ટિલિટી પણ આ બધાના કારણે ડાઉન થતી જાય છે. એટલે ફર્ટિલિટી ડાઉન થાય એટલે જે મેઇન મેજર ત્રણ સાયકલો છે, જે વોટર સાયકલ છે, કાર્બન સાયકલ છે, નાઇટ્રોજન સાયકલ, આ ત્રણ ત્રણ સાયકલ આખી ડિસ્ટર્બ થઈને પડી છે. એટલે આ બધાનું તો વસ્તુ સીધી પેનેટ્રેટ થઈને જમીનની અંદર જવાની છે, એ વસ્તુ સ્વાભાવિક છે.
અને તેમાં પણ ક્યાંક જોવા જઈએ તો અત્યારે ચલો શહેરી વિસ્તારમાં તો જે પ્રમાણે ઉપયોગ થઈ થઈ રહ્યો એટલો બધો નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એ સૌથી વધારે અફેક્ટ થઈ રહ્યા છે તેવી બાબત પણ સામે આવતી હોય છે. અભયભાઈ, તમે અમુક સેક્ટરને લઈને ક્યાંક ચર્ચા કરવાના હતા, કયા કયા સેક્ટરને આમાં જે ક્યાંક હાનિ પણ થઈ શકે છે અને કયા કયા સેક્ટર જવાબદાર પણ છે?
સેક્ટરની જે વાત કરી, સામાન્ય રીતે Gujarat ના ઉત્તર Gujarat, સૌરાષ્ટ્રનો કેટલો વિસ્તાર, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં પણ આ પ્રશ્નની શરૂઆત થઈ જ ગઈ છે. એટલે Gujarat ના કોઈ ચોક્કસ વિસ્તારને અલગ કરવો એવી પરિસ્થિતિ અત્યારે નથી. હમણાં ડોક્ટર ચિરાગભાઈએ જે વાત કરી એ પ્રમાણે તેમણે જે અંગુલી નિર્દેશ કર્યો કે આ પરિસ્થિતિ કેમ વકરી, એમણે જે વાત કરી બિલકુલ સ્પષ્ટ વાત છે. પહેલા એવું બનતું, આજે વર્ષો પહેલા જે દૂષિત પાણીની જે સમસ્યા હતી એની પાછળનું કારણ માત્ર પ્રાકૃતિક જ હતું કે વરસાદ એ સમય ખૂબ ઓછો પડતો, જેટલો પણ વરસાદ પડે ત્યારે વરસાદના પાણીના સંગ્રહનું કોઈ મિકેનિઝમ નહોતું, એટલે જે પાણી ભૂગર્ભમાં સચવાયેલું એ જેમ જેમ ખેંચાતું ગયું એમ ભૂગર્ભ જળ રાશિ ઘટતી ગઈ અને વર્ષો ને વર્ષો વર્ષોના વર્ષો વીતતા ગયા તેમ તેમ એ જળ રાશિ જેટલી ઘટતી ગઈ એમ એની દૂષિત થવાની માત્રા વધતી ગઈ. પરંતુ હવે ભાઈએ જે વાત કરી એ પ્રમાણે ઔદ્યોગિકરણ એટલું બધું સમગ્ર રાજ્યના પ્રત્યેક વિસ્તારોમાં વધતી ગયું છે અને એક એ સમયનો તકાદો છે. આપણે ઔદ્યોગિકરણની સામે આંગળી નહીં ચીંધી શકીએ. કૃષિ ક્ષેત્ર કે ઔદ્યોગિક ક્ષેત્ર, આ તમામ ક્ષેત્રો એવા છે કે જેને વિકાસની દ્રષ્ટિએ Gujarat ના કે દેશના વિકાસની દ્રષ્ટિએ જરૂરી છે. સવાલ માત્ર એટલો છે કે આ વિકાસ પ્રક્રિયા જાળવવાની સાથોસાથ જે તેના ભયચિહ્ન છે, જે તેમણે વર્ણવ્યા એ બહુ સાચી વાત છે, એ જે પરિસ્થિતિ છે દિવસે ને દિવસે, કલાકે ને કલાકે, દિવસે ને તો કલાકે ને કલાકે વકરતી જાય છે. એટલે એના ઉપર જો નિયંત્રણ આવે તો કંઈક પરિસ્થિતિ નિયંત્રણમાં આવે. પરંતુ ઘણી વખત મને એવું લાગતું હોય છે, આપણી સાથે જે ભૂતકાળમાં બે ત્રણ વખત ચર્ચા થઈ એમાં પણ મને એમ લાગ્યું, મેં શબ્દ વાપર્યો, આ લગભગ આપણા અરણ્ય રુદન જેવી પરિસ્થિતિ છે. અરણ્ય રુદન એટલે આપણે ગમે એટલી પરિસ્થિતિ સામે આંગળી ચીંધીએ, એની ગંભીરતા તરફ ધ્યાન દોરીએ, પરંતુ જે આબ ફાટ્યું હોય ત્યાં થીગડા દઈએ એના જેવી પરિસ્થિતિ છે. આમ છતાં પણ એના નિરાકરણ માટે એમણે જે વાત કરી એ જ વાત મારે કહેવાની હતી અને અત્યારે પણ કહું છું કે ભલે બજારમાં કે રસ્તામાં કે શેરીઓનું જે પાણી છે એ ભૂગર્ભમાં ના ઉતરે, પરંતુ જ્યાં જ્યાં જેટલા તળાવો કોર્પોરેશને, Gujarat સરકારે, વહીવટીતંત્રે બનાવ્યા છે, એવી રીતે નાના નાના શહેરોમાં કે ગામડાઓમાં જેટલા પણ તળાવો છે એ તળાવો સુવ્યવસ્થિત રીતે યોજનાબદ્ધ રીતે ભરવામાં આવે. માનો કે વરસાદનું પાણી ભલે ભૂગર્ભમાં ના ઉતરે, પણ કંઈક એવું મિકેનિઝમ જે ભૂતકાળમાં કરેલું જ છે, પણ એ મિકેનિઝમ કોણ જાણે જાણે નિષ્ફળ ગયું હોય, એ જે પાઇપલાઇન હોય એ પાઇપલાઇન જ અત્યારે ભરચક થઈ ગઈ હોય, એને કારણે જે પાણીનો જે આવરો છે એ તળાવ સુધી પહોંચતો નથી, પાણી પહોંચતું નથી અને તળાવ આટલા આટલા વરસાદ છતાં પણ સુકા રહે છે. આપણે ત્યાં અમદાવાદ કોર્પોરેશનની જ આપણે વાત કરીએ શહેરની, તો ઘણા બધા તળાવ એવા છે. હમણાં હું ન્યૂ રાણીપ વિસ્તારમાં ગયેલો હતો, ત્યાં ચાંદલોડિયા વિસ્તારનું સરસ મજાનું તળાવ, આપણું વસ્ત્રાપુરનું તળાવ, આ બાજુ મલાવ તળાવ, એવી રીતે ઘણા તળાવ એવા છે કે જેને મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ મહેનત કરીને સારી રીતે બનાવ્યા, પણ સમહાઉ આટલા વરસાદ છતાં પણ એ પાણી તળાવમાં ભરાતું નથી. જે તે વખતે વ્યવસ્થા તો એવી જ કરવામાં આવેલી કે શહેરનું જે કંઈ પાણી, જે સામાન્ય રીતે આજે ચોમાસામાં એવું બને છે કે એટલો વરસાદ આવે, બે કે ત્રણ ઇંચ વરસાદમાં અત્યારે જળબંબાકાર થઈ જાય અને શહેર ડૂબી જાય, તો એ પરિસ્થિતિના નિવારણ માટે બધું વરસાદમાંથી કમસે કમ પચાસ ટકા પાણી જો તળાવમાં ભરાય તો ભૂગર્ભ જળ જે છે રિચાર્જ થાય અને તો જે દૂષિત પાણીની સમસ્યા છે આંશિક રીતે હળવી થાય. એવી રીતે ગામડાઓ છે દાખલા તરીકે, તો ગામડાઓમાં પણ તળાવની સંસ્કૃતિ જોડાઈ છે ગામડાઓ સાથે, તો ગામના તળાવ ભરાય એ કામ એ દિશામાં તો કામ થઈ રહ્યું છે, પણ જેટલું વધે એટલું વધારવાની જરૂરિયાત છે. આ એક ઉપાયની વાત થઈ. સાથે સાથે જે સરકારે દૂષિત પાણી કમસે કમ માનવીય આરોગ્ય માટે જોખમરૂપ સાબિત ન થાય એના માટે જે વ્યવસ્થા કરી છે એનો પણ આપણે ઉલ્લેખ કરવો જોઈએ. મારે જે કહેવાની વાત હતી આ હતી કે બે હજાર પહેલા શુદ્ધ પીવાનું પાણી મળે એવી કોઈ વ્યવસ્થા સરકાર દ્વારા અમલી મુકાયેલી નહીં, પરંતુ બે હજાર પછી છેલ્લા બાવીસ વર્ષની આપણે વાત કરીએ તો અત્યારે રાજ્ય સરકારની જે કંઈ યોજનાઓ છે એમાં નર્મદાના પાણી લગભગ નવ થી દસ હજાર ગામડાઓમાં તો પીવાનું પાણી મળતું થઈ ગયું છે. એટલે આપણે ચોક્કસ એવી આશા રાખી શકીએ કે આ જે લાભાન્વિત વિસ્તાર છે એને શુદ્ધ પાણી પીવાનું મળતું હોવાને કારણે દૂષિત પાણીનો પ્રશ્નનો સામનો એમને કરવાનો નહીં આવે. પરંતુ આ વર્તમાનની વાત થઈ, ભવિષ્ય કોઈએ જોયું નથી. આપણે ચિંતા ભવિષ્યની પણ કરવી. નર્મદા એ માત્ર વર્તમાનની નથી, નર્મદા એ યાવતચંદ્ર દિવાકરો ચાલે એવું આપણે આશા રાખીએ, પણ આશાથી સારું કામ થતું નથી. વહીવટીતંત્ર તો એવું હોવું જોઈએ કે જેને આગામી પચાસ સો વર્ષની દ્રષ્ટિ એની પાસે હોય. અને એ રીતે જ્યારે આપણે ઉપાયની વાત કરીએ તો માત્ર એક જ ઉપાય છે કે ભૂગર્ભ જળને વધુ સમૃદ્ધ કરવા અને દૂષિત થતું અટકાવી ભૂગર્ભ જળ પ્રાકૃતિક રીતે શુદ્ધ બને અને એ શુદ્ધ જળનો ઉપયોગ માનવ માનવીને મળે, પશુઓને મળે, પંખીને મળે, માનવીને મળે, ત્યારે જ આપણે આ પરિસ્થિતિનો ઉકેલ લાવી શકીએ એવું મને હાલમાં લાગે છે.
એક બાબત એ પણ કે આ છેલ્લા ઘણા વખતથી આ ઘટનાઓ જે સામે આવે છે, જે રિપોર્ટ સામે આવ્યો હતો તેમાં એવું પણ હતું કે આ Gujarat નું જે ભૂગર્ભ જળ છે તે ક્યાંક અત્યારે તો પીવાલાયક પણ ક્યાંક રહ્યું નથી. ઘણા વખતથી જે અમુક જે એમ કહેવાય કે એક એક મીટર ક્યાંક અત્યારે તો નીચે પણ જઈ રહ્યું છે. ક્યાંક આ ઉપરથી એમ કહેવાય કે ક્યાંક Gujarat સરકારની હજુ થોડી ઉદાસીનતા જોવા મળી હતી. આ બાબત અત્યારે ચાલો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા તો અત્યારે જણાવવામાં આવ્યું ત્યારે આખે આ મામલો સામે આવ્યો. ચલો હવે તો ક્યાંક સરકાર જાગશે તેવું લાગી રહ્યું છે, પરંતુ એવું એવું નથી લાગતું કે અત્યારે જે મહત્ત્વના જે કુદરતી સ્ત્રોતો છે, એટલે કે જ્યારે જે જંગલ વિસ્તાર હોય કે પછી જે જળ હોય તેને લઈને ક્યાંક હજુ પણ સરકારે યોગ્ય વિચારણા કરવી જોઈએ. અને અત્યારે જે આ પાણીની પરિસ્થિતિ સામે આવી છે તો આપણે અત્યારે હાલ ચર્ચા કરી રહ્યા છે, તો રિપોર્ટ સામે આવ્યો તેની ઉપરથી ખબર પડી કે અત્યારે હાલ આ પ્રમાણના જોખમી તત્વો પણ અત્યારે હાલ પાણીમાં જોવા મળતા હોય છે, તેનાથી બચવું પણ બહુ જરૂરી છે. જો આ રિપોર્ટ જ ના આવ્યો હોત તો અત્યારે હાલ કોઈને ખબર જ ના પડી હોત ને. તો આટલા વર્ષોથી ક્યાંક સરકાર જાગી નથી કે પછી ક્યાંક રસ દાખવ્યો નથી તેવું લાગે છે આમાં.
યજ્ઞભાઈ, જાગીને એવું તો ના કહેવાય, કારણ કે એ લોકોને બી ખ્યાલ તો છે અને એ લોકોએ કર્યું બી હશે, પણ એ હા, એ ઉદાસીનતા કહેવાય કે એમાં ધીમા છે લોકો, ઢીલા છે. જે વસ્તુ એક એક્ટિવ ને ફાસ્ટ વેમાં જે કરવાની હોય એની જગ્યાએ એમણે આ એક મંદ ગતિ રાખી છે. અને હજુ બી એવું કહેવાય છે ને કે હજુ પણ એમની આ વસ્તુની જો ગંભીરતા હજુ પણ નહીં લે ને તો આગળના વર્ષો આપણા માટે બહુ ગંભીર છે અને બહુ ખતરનાક છે. કારણ કે મેઇન વસ્તુ એક જ છે કે તમારી પાસે માત્ર બે મહિના છે, જે ચોખ્ખા પાણીનો સ્ત્રોત જે વરસાદ છે, બે મહિનામાં જેટલો બી વરસાદ પડે છે, બે એમ તો આમ તો છૂટા છૂટા જવાય એટલે પ્રોપર હું કહું કે સાહીઠ દિવસ જે વરસાદ પાણીનો પડે છે, હું તો કહું સિટી છે કે ગામડે છે કે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તાર ગામડા વિસ્તારની અંદર તો બહુ ઈઝી પડી જશે તમારે મેનેજમેન્ટ કરવા માટે. સાહેબે કીધું તળાવ બનાવો કે નાળા બનાવો કે કોઈ બી નાના કોઈ બી ટેરેસ્ટ્રીયલ એવા બનાવી દો, પણ સિટી વિસ્તાર, શહેર વિસ્તારની અંદર પણ હજુ તમે જાગીને તમે એવી યોજનાઓ કરી શકો છો કે જેના કારણે જે બી સીધું વરસાદનું પાણી આવે છે એ જમીનના ખાડાની અંદર જાય. એના માટે જે સ્કીમ કાઢી છે, મેં તમને કીધું ને એસી વીસી ટેરેસ્ટ્રીયલ વેલની સ્કીમ કાઢી છે, એ સ્કીમ માટે પબ્લિકને જાગૃત કરો. જેમ તમે મોટા મોટા હોર્ડિંગ્સ, મારો ઓલ ટાઈમ હું મીડિયામાં કહું છું કે તમે ન્યૂઝપેપરના ફ્રન્ટ પેજની, હવે હમણાં મેં જોયું છે, હવે ચાલુ કર્યું છે મારા કહેવાથી કે સ્વચ્છતા અભિયાન આ તે મોટો મોટો હોર્ડિંગ્સ આવે, બાકી મોટા મોટા મંત્રી તંત્રીના ફોટા હોય છે. તો એની જગ્યાએ તમે એ ચાલુ કરો કે તમે ટેરેસ્ટ્રીયલ વેલ લો, કરાવો સોસાયટીની અંદર, અને એ પાણીના તમારે ફાયદા શું છે અને આવતી જનરેશન આપણને પાણી મળવા માટે એને શું શું ફાયદા કરે છે. જો આ બધું જ્યાં સુધી ઇમ્પ્લિમેન્ટ નહીં થાય ને યજ્ઞભાઈ, તો આ બધું માત્ર વાર્તા રહેશે. અને ખરેખર સરકારની ઉદાસીનતા એ વસ્તુ મને જરૂર કહેવાય કે શહેરીકરણ જે છે, શહેરી વિસ્તારોમાં જે છે એ એ વસ્તુને જો પ્રોપર એ મિકેનિઝમથી એ લોકો ટ્રીટ કરી નાખે તો ઘણા બધા પ્રશ્નો આપણે હલ કરી શકીએ તેમ છીએ. હવે ગ્રામ્ય વિસ્તારમાં સાહેબે કીધું ને હા, સરદાર સરોવર ડેમના કારણે ઘણા બધા ગામ એવા છે કે જ્યાં પાણી નતું ત્યાં પાણી આવી ગયું છે. પણ અત્યારે આપણે પાણી મેળવવાની સાથે પાણીને સંગ્રહ કરવાનો, પાણીને સ્ટોર કરવાનો એ બહુ મહત્વનો મુદ્દો છે. અને એ માત્ર આપણી પાસે એક જ કુદરતી સ્ત્રોત છે જે વરસાદ છે. એટલે વરસાદના પાણીને જો સાચવવાની એક જો પ્રોપર યોજના કે એક સુઘડ એક એની યોજના બનાવીને એનું મિકેનિઝમ જો ડેવલપ કરવામાં આવે, અને હું તો કહું જેટલું બી પાણી છે એમાંથી એટલીસ્ટ નાઇન્ટી પર્સન્ટ તમે પાણી, જેમ આપણે કીધું ઇઝરાયલ છે, એની પાસે કહેવાય કે આખા સૌથી ઓછામાં ઓછો વરસાદ આખા વિશ્વમાં ઇઝરાયલ પાસે થાય છે, પણ ત્યાં તમે કહો કે ચોવીસ by twenty four by seven પાણી તમને પ્રોવાઈડ કરે છે, બરોબર? એમની પાસે કેવું મિકેનિઝમ છે? અને આપણે ગયા છીએ, આપણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન લોકો આખી આખી ટીમ ગઈ છે બે હજાર સાત, બે હજાર તેર, બે હજાર પંદર, બે હજાર બાવીસ, એ લોકો જોવા ગયા છે કે મિકેનિઝમ શું છે. તો એ મિકેનિઝમ કેમ તમે અમદાવાદમાં ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા કે Gujarat ના બીજા મોટા શહેરોમાં કેમ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા? એ બહુ જરૂરી છે ભાઈ. આની સાથે તો આપણે આ સમસ્યામાંથી બહાર નીકળી શકીએ. હમ
ઇઝરાયલની તમે વાત કરી તો ઇઝરાયલમાં ક્યાંક એવું પણ મિકેનિઝમ છે કે જે અત્યારે દરિયાનું પાણી છે ક્યાંક લોકો પણ ઉપયોગ કરી શકે તેવી બાબત પણ આવી હતી, અને ક્યાંક એ ગીર સોમનાથ કે એવી કોઈ દરિયા કિનારે અત્યારે તો મૂકવાની પણ બાબત સામે આવી હતી.
હમ હમ આવી ગઈ છે. રૂપાલા સાહેબ, પરસોત્તમ રૂપા, હા પરસોત્તમ રૂપાલા સાહેબે આ વસ્તુને એને યોગ આપ્યો અને એ જ સરકારમાં આપણે બે હજાર અઢાર કે ઓગણીસમાં આ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ થઈ ગઈ છે કે ના ભાઈ? અને આપણા દરિયાકાંઠાની અંદર એ મોડલ પણ લઈ ગયા છે લોકો, પણ હજુ એ ત્યાં ધૂળ ખાય છે, હજુ એનું સક્સેસ રેશિયો આવ્યો નથી.
અચ્છા,
વસ્તુ એ જ થાય છે કે આપણે તો બનાવી દે છે, કરી દે છે, ઊભું કરી દે છે. અને એની સાથે સાથે દુબઈની અંદર બે હજાર સોળની અંદર જ્યારે કોન્ફરન્સ મિકેનિઝમ થયો હતો ત્યારે પણ આપણા ઘણા બધા મિત્ર મંડળના લોકો ત્યાંથી ગયા હતા અને ઘણા વૈજ્ઞાનિકો પણ ગયા હતા. એને મિકેનિઝમ શીખવાડ્યું કે દરિયાના ખારા પાણીને ચોખ્ખા પાણીમાં કઈ રીતના કન્વર્ટ થાય, એ મિકેનિઝમ આવી ગયો છે. હવે એ મિકેનિઝમને આખા Gujarat લેવલ પર જો એ લોકો લાવી, જેટલા દરિયાકાંઠા વિસ્તાર, સોરી, દરિયાકાંઠા વિસ્તારની અંદર લાવી દે તો ઘણા બધા આમાંથી આ સોલ્યુશન આપણે લાવી શકીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે જે ભૂગર્ભ જળ તો અત્યારે જે જોખમી સાબિત થયું છે, ક્યાંક સરકારની થોડી ઘણી ઉદાસીનતા પણ અત્યારે તો જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે હવે તેમાં કેવા પ્રકારના પગલાં આગામી સમયમાં લેવામાં આવે છે. અભયભાઈ અને ચિરાગભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં સુધી આપશો. નમસ્કાર.